Good morning, welcome back to Riddhi Darshan Vlogs.
જય શ્રી કૃષ્ણ મિત્રો, Darshan Vlogs
અને આજે અમે સવાર સવારમાં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે.
ચાલુ કર્યો છે. સવાર એટલે એકદમ વહેલી સવાર, 7:30, હજી સનરાઈઝ થયો છે.
કેટલા વાગ્યા અત્યારે? આમ જો હજી તો સનરાઈઝ થાય છે.
હા,
એકચ્યુઅલી અમે ઘરેથી તો કેટલા વાગે નીકળી ગયા હતા?
આપણે તો 5:30, 5:30.
5:30. અમે આજે જઈએ છીએ ખાટુ શ્યામ, શ્રીનાથજી, સાવરિયા શેઠ.
ખાટુ શ્યામ, શ્રીનાથજી અને રિટર્નમાં સાવરિયા છે.
એટલે એવો પ્લાનિંગ છે 2 દિવસનો આખો, તો જાય છે દર્શન કરવાની એ રીતે બધે.
હા,
અને સવાર સવારમાં વ્લોગ આજ તો સ્ટાર્ટ કરી દીધો છે.
કરી દીધો છે. અને આ બધા
અને જો આ બધાય અહીંયા છે.
Good morning.
નિશાબેન, ગુડ મોર્નિંગ બધાને, જય શ્રી
જય શ્રી
જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ. કેવી ઠંડી પડે?
મને તો
આને લાગે છે. આ અને આ
આને આને પડે છે તો દેખાય છે તને.
બે, આ બે છોકરીઓ તો જેવી ઇન્સ્ટન્ટ ચડી ને એ ભેગી હુઈ ગઈ.
કોણ બે?
તું અને નિશા.
બીજી છોકરીઓ જ કોણ?
અરે મિત્રો, મારી નિંદર જ નહોતી થઈ એટલે હું જરૂરી હતું, નકર ફરાય એમ નહોતું. તો હાલો, અમે નાસ્તો કરવા માટે સ્ટોપ લીધો છે ને પપ્પા વાં ઊભા છે. હાલો તો ત્યાં વયા જાય, ફટાફટ નાસ્તો કરી લઈએ અને પાછા મળીએ.
આ વ્લોગમાં બહુ જ મજા આવવાની છે.
એવું છે નિશાબેન? સારું ચલો. અમને બધાને આવી ટાઈટ પડે, જો નિશાને વાં પડે, તને ક્યાં નથી પડતી?
ના, મને કાં કે અમને બધા, મને ના પડે.
કેમ
આ નોર્મલ ટેમ્પરેચર છે અત્યારે.
આને નથી પડતી.
આને નથી પડતી?
મને થોડીક ઓછી પડે ઠંડી હો.
કેમ? આ હું તો છે ને મિત્રો, પતલી થઈ પછી એટલી ઠંડી લાગે છે ને ખબર નહીં. તમે મને કોમેન્ટ કરીને કહેજો, એવું હોય કે પાતળા થાય પછી વધારે ઠંડી લાગે કે હું? મને તો બહુ ઠંડી લાગે, નિશાન જેમ.
હું તો પહેલેથી જ છું, મને કાં ના લાગે તો.
તું દર્શન છો ને એટલે.
હું
તારી વાત થાય?
હું નિશા, હું કે શીરાનું શાક થાય?
શીરાનું શાક ના થાય, મારા જીજાજીની વાત ના.
હા હો, તાર જીજાજીની વાત ના થાય.
વાહ વાહ વાહ.
તો અમે નાસ્તો કરીને નીકળી ગયા હતા અને જો અમે કેવી રીતે બધા બેઠા છીએ.
બેઠા
વચ્ચેની સીટમાં હું, દર્શન અને પ્રિન્સ છે.
ડ્રિંક્સ
નિશાબેન પાછળ બાલ્કનીમાં બેઠા છે એકલા. અને પપ્પા આપણે જો રોડ જોરદાર આવ્યો છે ને, NH 48, તો આઈ કે જાય છે આપણા 401 જેવો આવી ગયો કે હે ને?
ખેંચી લીધી. 401 જ છે સમજી લે. હા,
તો મસ્તીનો રોડ છે રાજસ્થાનનો. દર્શન જોતો આવે, કાંઈ ઝાડવા નમરે. કેનેડામાં કેટલા ઝાડવા હોય આપણે, એને એમાંથી સીધા આવું ટ્રાન્સફોર્મેશન, ઝાડ જ નહીં, એટલે થોડુંક અજીબ લાગે કે.
ફૂલ ઢગલો. લાગે
અને આપણે દર્શન કરવા જવાના છીએ તો કેવા તમને એમ એક્સાઇટેડ છો કે મજા આવે છે પ્રિન્સભાઈ?
બહુ. હા, મજા આવે, બધાને મજા જ આવે
આપણે એને પેલા એકવાર ખાટુ શ્યામ ગયા છે, યાદ છે?
યસ.
તઈ અમે આટલા જ લોકો ગયા હતા, આ જ ગાડીમાં ગયા હતા અને બહુ જ મજા આવી હતી.
આવી જ રીતે
અને આવી જ રીતે સવાર વહેલા ઉઠીને નીકળ્યા હતા અમે કેનેડા ગયા ને પહેલા. તો આજે એવી જ રીતે જાય છે, મજા કરવાની છે. ઓલી વચ્ચે રીલ નહોતી આવી કે ગુજરાતીઓ ફરવાના બાને મંદિરે દર્શન કરવા જ જાય, તો એવું છે કે હું કે ફરવા જાવ પણ લઈ ક્યાં જાય?
છે. શું
આ પપ્પા મંદિરે લઈ જાય.
મંદિરે?
આ નથી જતા, આપણે જ જઈએ.
હા, એટલે બધા જાય છીએ, પણ કહેવાનું શું કે ભાઈ ફરવા જાય છે, પણ જાય આ મસ્તીની વાત છે, બરાબર ને
આ તો રમતની વાત છે એમ કે ભાઈ
અમારે તો કેદીન જાવું હતું, પણ તમારે વાઈટ જોતા હતા.
નિશાબેન? હા, જો મમ્મી શું કે એ લોકોને જાવું તું, અમારી રાહ જોતા હતા. તો એવું જોઈએ ને, બધા ભેગા એકવાર ગયા હોય તો પાછા બધા ભેગા જ જાય ને. તો હાલો જાય છીએ, રસ્તા સારા છે એટલે હમણાં ઉડાડે જાહે પપ્પા. એમ તો થાય ઘણો થાય, કાં કેટલું થાય પપ્પા?
થાય ટોટલ 600 650 કિલોમીટર જેવું થાય.
600 650 થાય. આપણે જવાનું છે પેલા શ્રીનાથજી અને ત્યાંથી પછી ખાટુ શ્યામ.
ત્યાંથી ખાટું છે.
તો હાલો રસ્તામાં હું કરીએ છીએ તમને બતાવતા રહેશું. જો ટનલ આવે હો, અહીંયા રાજસ્થાન જતા હોય ને એટલે ટનલ આવે ને, આ દ્વારા જતા હોય એટલે અહીંયા જો અંધારું થઈ ગયું ગાડીમાં.
હો, અંધારે અંધારું થઈ ગયું છે ભાઈ. જો ભાઈ નાથદ્વારા જતા હતા ને એક કૃષ્ણ ભગવાનની મૂર્તિ જોવા મળી ગઈ. જોઈ લ્યો કેટલી મસ્ત મૂર્તિ છે આ બધા જો
બહુ જ મસ્ત છે. અને હજી આવી નવી શિવની મૂર્તિ છે, તો એ અમે જોતા ગયા રસ્તામાંથી, કેમ કે એની અંદર જાય ને તો ઓછામાં ઓછા 4થી 5 કલાક બગડે ને એટલો ટાઈમ આપણે નથી, કેમ કે આજે રાત સુધીમાં ખાટુ શ્યામ પહોંચવાનું છે.
મૂર્તિ હતી છે નથી.
તો એ આ વખતે પેન્ડિંગ રાખ્યું.
યસ ભાઈ, ગાડીમાંથી સીધા સીધા રિક્ષામાં, એ પાછળ હો ખાટે, એકદમ ખાટે બેઠા છે. હું ક્રિશ ને રીતિ જોઈ લે પાછળનો વ્યૂ.
રિક્ષાની સવારીમાં આવી ગયા, ગાડીમાંથી સીધા રિક્ષા.
હું રિક્ષા રિક્ષા સીધા રિક્ષામાં.
બહુ મજા આવે હો પણ.
મજા બહુ આવે. હે, મજા બહુ આવે. યસ.
અમે દર્શન કરીએ એવા મિત્રો અને તમને કરાવી દઈએ ને. બહુ જ ભીડ છે આજે, જોઈ લ્યો, તમને દેખાતું જ હશે. તો જો આ બધા મંદિરે દર્શન કરીને આવીને ટાઢા થાય છે, સોડા પીએ છે.
લીંબુ સોડા. ભાઈ ફ્રી થયા અને જો આ બજારમાં આવ્યા એ ભેગા અહીંયા જોવા માંડ્યા બાયું, જોવા માંડ્યા. જો બાયું
આવું ન લેવાય.
કેમ આવું ના લેવાય?
તું તો રિવીલ કર છો.
રિવીલ કરવા તો પડે ને, રિયાલિટી દેખાડવી પડે.
અમને છે ને આમ જોઈને છે ને રેવાય નહીં, એમ થાય કે જોઈ જ લઈ.
ખાલી જોવો જ તમે, કઈ લેહો તો નહીં. ભાઈ દર્શન કરી પાછા પાછા રિક્ષામાં, બરાબર ને?
પાછા રિક્ષા બેસી ગયા.
આ વખતે
આ વખતે નિશાએ ટેક ઓવર કરી લીધું હે ભાઈ ક્રિશભાઈને.
એક વાર ઈ બેઠો તો એક વાર મારો વારો આવો જોઈએ.
બરાબર છે, આવો જ જોઈએ ને યાર.
તો અમે હવે આવ્યા છીએ જમવા, કેમ કે આવ્યા હોય તો જમવું તો પડે જ, કામ ભૂખ્યું થોડું રહેવાય. ખાવું પડે કે નહીં? બપોર 12 વાગી ગયા છે. ભૂખ લાગી ને? તને કેવીક લાગી?
બહુ બહુ ફૂલ.
તે મેનુ જોયું કે નહીં? જો આજનું મેનુ આયા છે.
બટેકાનું શાક છે, બટેકા ટમેટાનું શાક.
અને જમવા અમે આવ્યા છીએ ખડાયતા ભુવન. ક્યાં આવ્યા છીએ?
પડાય તો
ભાઈ કોઈ આવો તો મસ્ત અહીંયા આવજો જ જોરદાર.
અમે જ્યારે શ્રીનાથજી આવે ત્યાં આયા જ આવે નહીં ખાવા આપણે. અહીં બહુ મસ્ત જમવાનું હોય.
શ્રીનાથજી આવો તો અહીં જરૂરથી આવો.
હાલો તો અમે જમી લઈએ મસ્ત.
તો ભાઈ જો જમવાનું આપણું આવી ગયું છે અને આપણે ડીશ બતાવી દેજો તમને. રોટલી, શાક, પાપડ, બધાય ત્રણ જાતના શાકના દહીં વડા, કઢી અને
પૂરણપોળી છે મિષ્ટાનમાં, દર્શન નથી.
હા એક આ હે જો એ ભૂલાઈ ગઈ, ગયડી ગયડી હોય.
તો જો આ છે ખડાયતા ભુવન, અહીંયા અમે જમ્યા અને બહુ જ મસ્ત જમવાનું હતું. પેટ ભરીને જમ્યો ને. અને જો આ ઠંડા પાણી હાટું થઈને નવી બોટલ લીધી છે.
ફૂલ પેટ જમ્યું ને ફૂલ પેટ પાણી પીવું
ખાઈને તરત પાણી ના પીવાય.
હા, તો કઈ નહીં, તો પી બીજું હું.
જો અને એ એટલું બધું અવડો મોટો બોટલ સીધો.
તો હું હાલો હવે જાસુ ખાટુ શ્યામ. પણ ગેલીએ પોપકોર્ન લેવરાવ્યા.
તો હું આજે ખાઈને નીકળે ને પોપકોર્ન વાળી થાય, બોલ.
હા હો, મારા ફેવરિટ છે, લેવા પડે ને.
ફેવરેટ એમ.
હા હા, તડકો લાગે.
હાલો તો ઉપર હાલો.
ચાલો, તો અમે નાથ દ્વારાથી પહેલો બ્રેક લીધો છે. ક્યાં?
આ અજમેર પેલા આવે.
અજમેરની પહેલા પહેલા એક રેસ્ટોરન્ટ છે, ત્યાં ઊભા છીએ,
હારી દેખાણી તો રાખી દીધી, બ્રેક મારી દીધી.
કારણ કે પપ્પાને થોડોક એક ઝોલો મારો તો અમે જો બધા જો અહીંયા ઈને જ બતાવું હું થાય.
જો બતાવી દે, બતાવી દે જો.
પપ્પા મારી રહ્યા છે ઝોલું અને અમે બધા બહાર બેઠા બેઠા મસ્તી કરી રહ્યા છે. દર્શને છે ને બે ચા મંગાવી છે અને મારે નિશાને.
કારણ કે લગભગ હું હમણાં અહીંથી સ્વિચ થઈશ. હું
અચ્છા, તારે ડ્રાઇવિંગ કરવાનું છે એવું છે? ઓકે, સારું હાલો. ડ્રાઈવર બદલા હે ભાઈ, ડ્રાઈવર બદલા હે. શું લાગે?
ઉલાર છે કે તો
હાલો, તો હવે થોડીક વાર અહીંયા મારીએ આટા પાટા અને પછી અમે કંઈક નાસ્તા પાણી તો નથી કરવા, હજી ભૂખ એવી નથી લાગી, પણ કંઈક આઈસ્ક્રીમ છે કે ચા છે કે એવું કંઈક કરશું અને કરીએ ટાઈમ પાસ, કારણ કે આજે રાત સુધીમાં ગમે ત્યાં ખાટુ શ્યામ પહોંચવાનું છે, કેમ કે ઘણું ડિસ્ટન્સ થાય એવું છે.
કેટલું બધું બતાવે.
તો આપણે જો મેં કોન લીધો છે, પ્રિન્સે ચોકોબાર, મમ્મીએ મેંગો ડોલી, નિશાએ પણ મેંગો ડોલી ને આ એક ચાનો રहुડો. જી કેનેડામાં અઠવાડિયામાં એકવાર ચા નહોતો પીતો, ઈ આ દીમાં ચાર વાર ચા પીએ છે મિત્રો, ચાર વાર.
હું એ જ હમણાં કહેતો હતો કે અઠવાડિયે એકવાર ચા પીતા હતા, ગામડે એક જ દીમાં ચાર વાર પીવાઈ જાય, બોલ.
અને હવે આ અટાણે
ચા પીધી એમ જાજી તો ઢોરી નાખ.
આ પહેલી વાર જ છે, આ બીજી વાર છે, સોરી.
અને થોડીક ઢોરી લીધી
એકના હાટાની બે લીધી જો.
અને ઈ બે ઢોરી લીધી.
બે ઢોરી લીધી.
એવું છે દર્શનનું કામકાજ. અમે એવું કહેતા હતા કે પપ્પા ઝોલું માર લઈએ ને પછી દર્શનને ગાડી હાંકવા દેશે, પણ પપ્પાએ ઝોલું માર લીધું ને એમને મસ્ત ફ્રેશ થઈ ગયા, તો દર્શનને તો ગાડી ચલાવવાની આવી જ નહીં. અને શિયાળાનો દી એટલે કેટલી વાર લાગે અંધારું થતા, તો જો અંધારું થઈ ગયું છે ને હજી મંદિર નથી પહોંચ્યા, હજી કલાક જેવો રસ્તો છે, તો વળી એક બ્રેક લઈ લીધો છે ને અંધારામાં થોડુંક ચલાવવાની આમ બહુ મજા ના આવે, તો હવે થોડુંક કંટાળો આવે જ બધાને. કંટાળો એટલે કે થોડુંક એમ થાય કે જલ્દી પહોંચી જાય તો સારું. તો જો મંદિરે પહોંચશું, મંદિરે દર્શન કરશું, જમીશું ને હોટલે જઈશું, આવું કંઈક અમારું પ્લાનિંગ છે. તો ઇન બિટવીન જો જેટલો પણ ટાઈમ મળશે ને એટલું વ્લોગિંગ કરશું, બાકી છેલ્લે હોટલના રૂમ પર જઈને તમને આખી અપડેટ તો જરૂરથી આપશું, તો સ્ટે ટ્યુન. તો નિશાબેન, હું લઈ આવ્યા તમે ખાવાનું? પડીકા લઈ આવ્યા લાગો. એવું ખવાય નહીં હો, બહુ
બહુ ભૂખ લાગી છે.
બહુ ભૂખ લાગી હતી એટલે. બાકી નિશાબેન તો કંઈ ખાતા જ નથી. અમારા સીએ બેન, તમને ઇન્ટ્રોડ્યુસ તો કર નિશા અમારા વ્લોગમાં બધાને કે તું શું કરે છે.
એક મિનિટ ખાઈ લો.
<laughs> હવે કર.
તો હું છું નિશા આહિર, તારી બેન, અને સીએ ફાઇનલિસ્ટ છું.
સીએ ફાઇનલની એક જ એક્ઝામ બાકી છે.
એક ગ્રુપ ક્લિયર કરી દીધું છે, એક જ ગ્રુપ બાકી છે.
એટલે બસ હવે થોડાક જ ટાઈમમાં નિશાબેન સીએ થઈ જવાના છે.
Soon to be chartered accountant. CA.
પ્રિન્સ, તું તારું ઇન્ટ્રોડક્શન આપ.
હું કોલેજમાં છું, ફર્સ્ટ યર બીટેક ભણું છું, એન્જિનિયરિંગ અને આઈસીટી કોર્સ કરી રહ્યો છું પીડીયુ કોલેજમાંથી.
કઈ કોલેજમાં છે?
Very good, very good. જો આ બંને ઇન્ટ્રોડ્યુસ કર્યા. મારથી નાની નિશા છે, નિશાથી નાનો પ્રિન્સ છે. અમે ત્રણેય સગા બેન ભાઈ છીએ અને અમને એકબીજા જોડે બહુ મજા નથી આવતી, થોડાક થોડાક બાંધતા રહીએ છીએ.
ના હો, અત્યારે તું આવી પછી નથી બાયધા બાયધા
પેલા હું ગઈ હતી એને પેલા તો બહુ બાંધતા કે નહીં?
તઈ તો યાર
તઈ તો યાર.
થોડો ઘણો તો કરવું પડે ને.
પહોંચી ગયા છીએ જો મંદિરે અને થોડી ઘણી લાઈન છે અને અમે બધા જો હવે લાઈનમાં ઊભવાના છીએ.
બહુ મોડા મોડા પહોંચ્યા કા? બહુ મોડા.
બહુ મોડા તો નહીં, પણ એમ કે ટાઈમસર પહોંચી ગયા.
હા, ટાઈમ છે.
તો મસ્ત આગળથી જ દર્શન થાય ને એવી લાઈનમાં વારો આવી ગયો તો અમારો, અને અંદર જાય છે. થોડી થોડી ભીડ છે, બહુ ભીડ નથી. આ તો કઈ ભીડ જ ના કહેવાય અહીંયા, અહીંયા એટલી ભીડ થતી હોય.
કહેવાય
અમે એકવાર તો મસ્ત દર્શન કરીને આવ્યા, પણ અમને બીજી વાર જવાની ઈચ્છા છે, તો પાછા લાઈનમાં ઊભવાના છીએ. કેવીક મજા આવી?
બહુ મજા આવી.
બહુ મજા આવી હો, બહુ સરસ,
પાછી જઈએ છીએ અમે બીજી વાર.
સંતોષ નથી થયો,
બહુ સરસ દર્શન થયા ખરેખર.
બહુ સરસ થયા અને ભીડ ઓછી છે તો બીજી વાર જાય છે. કા ભાઈ?
સંતોષ નતો થયો પહેલી વારમાં, એટલે પાછું જવું પડશે.
હાલો હાલો જાય, હાલો. લાવો મિત્રો, તમને દર્શન કરાવું. ખાટુમાં જ એક જોરદાર ઢોસાની જગ્યા મળી ગઈ હતી અને જેમાં ઢોસા ખાય તો ફટાફટ ઓર્ડર આવી જાય કા, એટલે અમે ફટાફટ ખાવું હતું, થોડું લેટ થઈ ગયું હતું એટલે. તો જો આવ્યા છે સાઉથ ઇન્ડિયન ખાવા, મચી પડી. હાલો તો અમે લોકો જમીને રૂમ ઉપર આવી ગયા હતા. અમે કેવા રૂમ રાખ્યા છે જો, આ એક આખો રૂમ, પછી અહીંયા આવું કનેક્ટિંગ ડોર અને બીજો રૂમ. અને જો પ્રિન્સભાઈ મમ્મી તો હુઈએ ગયા છે, હહે છે, ગોદડામાંથી હહે છે, હંતાય છે. એમાં એવું છે કે બધા બહુ જ થાકી ગયા છે, કાલ રાતે 2-2 4-4 કલાકની ઊંઘ થઈ છે, તો અમારે હવે અત્યારે સૂઈ જવાનો પ્લાન છે. મળીશું જલ્દીથી.
નેક્સ્ટ બ્લોગમાં.
નેક્સ્ટ વ્લોગમાં.
Bye bye.
ઓ.